નંદકુંવરબા મહિલા કોલેજમાં આત્મહત્યાના વિચાર અટકાવવા નૃત્ય નાટિકા યોજાઈ હતી. ભાવનગર નંદકુંવરબા મહિલા કોલેજ દેવરાજનગર બીએ વિભાગના માઇન્ડ ક્લબ આયોજિત ચેન્જ the નેરેટિવના ઉદ્દેશ્ય સાથે આત્મહત્યા જેવા કલંકરૂપ અવરોધોને તોડી પાડવા આત્મહત્યા નિવારણ જાગૃતિ અભિયાન સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના ભાગરૂપે કોલેજમાં મનોવિજ્ઞાન વિષયમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓ દ્વારા વિવિધ વિષય ઉપર નાટક પ્રસ્તુત કરવામાં આવ્યા હતા. Story report by Anil Gohil, Bhavnagar.
મારું નામ હેજમ શ્રુતિ નિકુલભાઈ છે. હું મહારાજા કૃષ્ણકુમારસિંહજી સંલગ્ન ભાવનગર યુનિવર્સિટી નંદકુંવરબા મહિલા કોલેજમાં ભણું છું. હું FY BA સાયકોલોજીની સ્ટુડન્ટ છું. 10 તારીખે આત્મહત્યા નિવારણ દિવસની અમે જાગૃતિ ફેલાવીએ છીએ, તો તેની માટે અમે અલગ અલગ શાળાઓમાં જઈને નાટકો રજૂ કર્યા હતા. નાટકો દ્વારા અમે જાગૃતિ ફેલાવવાનો પ્રયત્ન કર્યો હતો. અત્યારે પણ અમે નાટક કર્યું છે. હું સાયકોલોજીની સ્ટુડન્ટ છું એટલા માટે એટલું જ કહીશ કે તમારા જીવનમાં ગમે તેવી ખરાબ પરિસ્થિતિ આવી જાય પણ તમારે આત્મહત્યા જેવું ગંભીર પગલું ક્યારેય ન ભરવું જોઈએ, કારણ કે માત્ર આત્મહત્યા જ કોઈ પણ સમસ્યાનું નિવારણ નથી. તમારા જીવનમાં કોઈ પણ સમસ્યા આવે તેનો ઉકેલ તમે ખુદ શોધી શકો છો અથવા તો કોઈ સાયકોલોજીસ્ટ કે સાયકેટ્રિસ્ટ પાસે તમે જઈને તેનો ઉકેલ મેળવી શકો છો. બસ અંતે મારે એટલું જ કહેવું છે કે ખાસ કરીને તમારા મા બાપ, આપણા મા બાપ આપણી માટે ઘણું બધું કરતા હોય છે. તેમણે આપણને ખવડાવી પીવડાવીને આપણે મોટા કર્યા હોય છે. એમની આંખોમાં પણ આપણી માટે ઘણા બધા સપના હોય છે, તો આપણે એમના સપનાઓને આવી રીતે તોડી નાખવાના જોઈએ. આપણે એમના માટે જીવવાનું છે, કારણ કે એમણે આપણા માટે જીવે છે. બસ અંતે મારે એટલું જ કહેવું છે કે આપણે કોઈ પણ પગલું ભરતા પહેલાં સૌપ્રથમ આપણે આપણા મા બાપ વિશે વિચારવું જોઈએ, આપણા મા બાપની સામું જોવું જોઈએ. હા, તમે એકવાર એ રીતે વિચારશો કે ભાઈ મારા મા બાપ મારી માટે આટલું કરે છે, હું આ પગલું કઈ રીતે ભરી શકું, તો તમારે એ પગલું ભરવાનો બીજી વાર તમારે વિચાર પણ નહીં આવે. બસ મારે અંતે એટલું જ કહેવું છે કે do not suicide, ક્યારે પણ આત્મહત્યા ન કરવી જોઈએ. Thank you.
નમસ્કાર, મારું નામ પ્રિન્સિપા ગોહિલ, મનોવિજ્ઞાન વિભાગમાં મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટી સંલગ્ન નંદકુંવરબા મહિલા કોલેજના મનોવિજ્ઞાન વિષય અંતર્ગત માઇન્ડ ક્લબ અમારે ચાલે છે. તેમાં 10 સપ્ટેમ્બરના રોજ વિશ્વ આત્મહત્યા નિવારણ દિવસ, જે આપણે WHO, વિશ્વ આરોગ્ય સંસ્થા, એક આ દિવસ છે એક રિઝર્વ રાખ્યો છે કે આપણે જાણીએ છીએ કે દર વર્ષે આખું વિશ્વ છે એ આત્મહત્યાથી સફર કરી રહ્યું છે. વિશ્વમાં આશરે આપણે જોઈએ તો દર વર્ષે 8 લાખ કરતાં પણ વધારે લોકો છે આત્મહત્યાને કારણે છે મૃત્યુ પામે છે. તો આ દિવસની આપણે ઉજવણી ન કરી શકીએ, પરંતુ આત્મહત્યાને કારણે કેવા કારણોથી લોકો આત્મહત્યા કરવા પ્રેરાય છે, તો એની માટેનો એક નાટક દ્વારા અમે એક લોકોને સમજાવવા માટે કે ભાઈ જાગૃતિ ફેલાવવા માટે અમે એક અમારી સંસ્થાની દીકરીઓ દ્વારા છે આ પ્રયત્ન કર્યો છે. જેમાં 6થી 9 તારીખ દરમિયાન અમે ભાવનગરની જે વિવિધ શાળાઓ છે, ટીબી જૈન છે, વિદ્યાવિહાર છે, BN Virani છે, ત્યાં જે 10મા, 11મા અને 12માના જે વિદ્યાર્થીઓ છે ત્યાં અમારી ટીમ જઈને છે દીકરીઓ સરસ છે સુંદર નાટકની પ્રસ્તુતિ કરી છે કે એના દ્વારા આત્મહત્યાના ઘણા બધા કારણો છે, બેકારી, નોકરી ન મળવી, વિદ્યાર્થીઓને પરીક્ષામાં ચિંતા છે, લગ્ન લગ્નમાં સમસ્યાઓ છે, ઘણી બધી છે. વૃદ્ધો આત્મહત્યા કરે છે, કોઈ પણ પિતા, કોઈ દીકરી છે. આત્મહત્યા ખાલી વિદ્યાર્થીઓ જ કરે છે એવું જરૂરી નથી. આત્મહત્યા છે એ સમાજમાં જોવા જઈએ તો ઘણા બહોળા પ્રમાણમાં વર્ગ કરે છે. તો એને રોકવા માટે અને આ આત્મહત્યા જેવા કલંકને આપણે સમાજમાંથી છે એ નાબૂદ કરવા માટે આ દિવસની છે એક જાગૃતિ માટે અમે લોકો છે એક પ્રયત્ન કર્યો છે. તો મારી સંસ્થાએ છે અને એની દીકરીઓએ છે, જે મનોવિજ્ઞાનની વિષયની છે, જે માઇન્ડ ક્લબ ચાલે છે, એમાં ખૂબ સરસ એક સહિયારો પ્રયત્ન કર્યો છે. અને ચોક્કસ આના દ્વારા છે અમે ધીમે ધીમે છે આપણે આખા વિશ્વમાંથી અને ઇવન આપણા ભારતમાં અને ગુજરાતમાંથી પણ આપણે આત્મહત્યા ધીરે ધીરે આ રીતે એક સહિયારા પ્રયાસ દ્વારા નાબૂદ કરી શકશું તેવી એક આશા છે. અને આપણે ગુજરાતમાં પણ 104 એક હેલ્પલાઇન ચાલે છે. આપણે ગુજરાતની વાત કરીએ તો હમણાં જ તે એક અહેવાલ પ્રસિદ્ધ થયેલો છે કે સરેરાશ 24 લોકો છે એ સરેરાશ જે રોજનો ડેટા છે કે 24 લોકો છે આત્મહત્યા કરે છે. તો આપણા સમાજમાં છે એક કલંકરૂપ સમસ્યા કહેવાય, તેને નાબૂદ માટે આપણે કેવા પ્રયાસ કરવા જોઈએ તેનું આખું છે આ મેં જાગૃતિ માટેનું અભિયાન છે ચલાવ્યું છે. Thank.
Loan પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.